lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. આજે તારીખ 14/1/2025 મંગળવાર. મિત્રો, આજે મકર સંક્રાંતિનો શુભ દિવસ છે. આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. જેવી રીતે પતંગ એક ઊંચાઈ પર ઉડે છે, એવી જ રીતે તમારા જીવનની સફળતાઓ પણ ઊંચાઈ પર ઉડે એવા અમારા શુભાશીષ. તો મિત્રો, શરૂ કરીએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. મિત્રો, આજે સૂર્યના દાનનું પર્વ કહેવાય. તો આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આ વસ્તુઓ દાન કરો. ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ મેળવો. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને કોઈ પણ પ્રકારનું નાનું મોટું હથિયાર પાસે નહીં રાખતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ પણ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. તલ અને ગોળમાંથી બનેલી ચીકી અથવા લાડુ મંદિરમાં દાન કરવા જોઈએ. નાના નાના છોકરાઓને પણ તમે ચોક્કસ રીતે આ વસ્તુ ખાવા આપી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર ગંદકી નહીં ફેલાવતા, અને એમાં પણ ખાસ કરીને છત પર ગંદકી ક્યારેય ન કરવી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ચપટી ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને સૂર્યના દાન ચોક્કસ રીતે કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે મનમોટાવ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ આ વસ્તુ દાન કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરીને ગોળવાળા પાણીથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અગાસીમાં બહુ ભાગદોડ ન થાય એનું ધ્યાન રાખજો, એ નહીં કરતા આજે. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ લાલ વસ્ત્રમાં બાંધીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ અને ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ લેવા જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ તમે વાહન ચલાવવા માટે નીકળો તો ખૂબ સંભાળીને ચલાવજો, વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સૂર્યનારાયણને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ તલની ચીકી, સિંગની ચીકી, શેરડી આવી વસ્તુઓ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે મનમોટાવ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને કોઈક અંધ વ્યક્તિને ઘઉં ગોળમાંથી બનેલી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેગેટિવ વિચાર મનમાં લાવવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને પાણી અને ગોળ ભેગા કરીને અર્ઘ્ય આપવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણના દર્શન કરીને શિવ મંદિરે ઘઉં, ગોળ, તાંબુ, શેરડી, તલના લાડુ, ચીકી અને લીલા ચણા આવી વસ્તુઓ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગવાવાળા ભિખારીનું કે માંગનારનું અપમાન નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યનારાયણના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને તલની ચીકી, શીંગની ચીકી આવી વસ્તુઓ ગરીબ બચ્ચાઓને ખાવા માટે વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ઉછીના પૈસા લાવતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ પણ આજે સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ, ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ ને અર્ઘ્ય આપતી વખતે પાણીના લોટામાં 2 ટીપા સરસવના તેલના અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ગેરસમજ ઊભી નહીં કરતા. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ પણ આજે સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સૂર્યનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. અને શિવ મંદિર નજીક ન હોય તો કોઈ ગરીબને પણ તમે આ દાન આપી શકો છો. ઘઉં, ગોળ, તાંબાનું વાસણ, તલના લાડુ, સિંગના લાડુ, શેરડી આ બધી વસ્તુ તમે દાન કરી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ, શિવ મંદિરમાં દાન કરજો અને કોઈ ગરીબને ઘઉં જેવું અનાજ દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. બરાબર? તો મિત્રો, આજના શુભ તહેવારે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન આપને મળી ગયું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.